હા, નાઈને સવારમાં એક ભાઈ બહાર નીકળ્યો તો એક ભાઈનો ફોન આવ્યો કે મેલ જોયો? કે ના, એ તો હાબુ ભેગો ગયો. અરે મેલ નહીં, ઈમેલ કહું છું. ઈ કે જોવાનો વારો આવે, આમ આમ કરતો રહ્યો ત્યાં તો વયો ગયો ભૂંગરામ થઈને. હા, દૂધની ડેરી એક ભાઈ આવડું મિલકન લઈને ગયા. જો કે એને મિલકન ન કહેવાય, મિલકનલી કહેવાય. આવડું કઈ 1 લીટર ભેંસનું દૂધ આપો. વળી ડેરી વાળો કે ભેંસનું 1 લીટર દૂધ ન હમાય તો બકરીનું આપો. હવે કેમ ને એનું નાનું લીટર હોય. હા, એક ભાઈ તો એક કંપનીમાં ગયા, શેઠને ઓફિસમાં મળ્યા, એ કે નોકરીમાં મારે રહેવું છે. તો એની વાતચીત ઉપર શેઠને એમ થયું કે આ સારો માણસ છે, આને નોકરી રાખવો જોઈએ. બોલ્યો એના ઉપર ખબર પડી ગઈ શેઠને. શું કામ કે મોતી સબ એક રંગ, એક સે અનેક નંગ, મિલેગા ઝવેરી તો કિંમત કર જાનિએ. કહે કવિ બિરબલ સુનો શાહ અકબર, આદમી કો તોલ એક બોલ મેં પીછાનીએ. માણસ બોલે ત્યાં એની ખબર પડી જાય. તે શેઠને એમ થયું કે આ સજ્જન માણસ છે, આવો માણસ આપણી કંપનીમાં હોય તો સારું. એટલે એ શેઠે માણસને રાખી લીધો કે મારે શું કામ કરવાનું? તો કે તું મેનેજરને મળી લેજે. એટલે માણસ કામે લાગી ગયો. ત્રીજે દિવસે એ શેઠે માણસને પૂછ્યું કે મેનેજર પાસે તું ગયો તો? તો કે હા. કે એને સમજાવી દીધું? કે હા. કે શું મેનેજરે કીધું? તો કે મેનેજર કહેતા હતા કે શેઠની ગાડી છેટી હોય ત્યાં મને જગાડી દેવું. તો કે હવે એને જગાડી નથી દેવો, ભગાડી જ દેવો અહીં, તું રહેવા દે. માણસ ખાનદાન હતો, હા, પણ કામ કરાવવા વાળામાં ખાનદાની નહોતી. હા, એક શેઠને ત્યાં એક ભાઈ ગયો, એ કે મને નોકરીએ તમારે ત્યાં રાખો. તો કે નોકરીએ રાખી લો, તું હું પગાર કેસ બોલ. તો કે કંપનીમાં કામ કરવાનું હોય 3000 આપજો, બહાર કામ કરવાનું હોય 1500 આપજો. તો કે એમ કેમ? કે બહાર તો આડાઅવળું થાય. વેપારીએ એના માણસને કીધું કે આપણા દુકાનની જે તેજુરી છે એમાંથી 10,000 રૂપિયા ઓછા થઈ ગયા છે, હવે આ ચાવી આપણા બે પાસે જ રહે છે, બોલ હવે આનું શું કરવું? તો માણસ કે હવે મગજ મારી મૂકો ને બે પાંચ પાંચ નાખી દે. મૂળ કાઢી ગયો તો એકલો એમ. સવારે બેંકનો આખો સ્ટાફ ને સાહેબ ને બધા ગયા દરવાજે, બેંકના દરવાજે એક ભાઈ હુઈ ગયેલો, આમ હાથનું ઓશીકું કરીને જગાડ્યો, કેમ અહીંયા સૂતા છો? તો કે ઇધર લિખા હે ઇધર સોને પે લોન મિલતી હે.
હવે સાહેબ કે હોના ઉપર મળે છે, હુવાની નથી મળતી. એ મને શું ખબર, હું તો રાતે 11 વાગ્યાનો સૂતો છું. બેંક ખુલે તરત આપણો જ વારો. અમારે બિપિનભાઈ રૂખાણી છે, એને ની એક ભાઈ ગયો, એ કે એક જ્યોતિષી પાસે જાઉં છું, એને મને કીધું જન્મ કુંડળી લેતા આવજો, તમારા કેવા યોગ છે એ હું જોઈ દઈશ. એટલે આ જન્મ કુંડળી લઈને એની પાસે જાઉં છું કે લાવી દે અહીંયા. એટલે એ આમ બિપિનભાઈ રૂખાણી ટેબલની ઓલી સાઈડમાં ખુરશી નાખીને બેઠેલો, ઓલો સામે બેઠેલો. એટલે એ જન્મ કુંડળી આપીને તો એ જોતા જોતા બિપિનભાઈ રૂખાણી કે તમારે 2 દીકરા છે? તો કે હા. એકના લગ્ન થઈ ગયા, એકના બાકી છે? તો કે હા. તમારા ઘરવાળીનું નામ એ કે લતાબેન છે? તો કે હા. કે હમણાં ગયા અઠવાડિયે તમે 1 મણ ઘઉં લીધા છે? ઊભો થઈ ગયો કે જ્યોતિષી પાસે નથી જવું, તમે પગ બતાવો, મારે તમને જ પગે લાગવું છે. બોલો કે આ જન્મ કુંડળી નથી, રેશન કાર્ડ લઈને જાશ. હવે એમાં જ બધું લખેલું હોય. આમ તમે જુઓ તો માણસમાં વિરોધાભાસ એટલો છે, દરેક માને એવી ઈચ્છા હોય કે મારો દીકરો શ્રવણ જેવો બને, પણ પોતાના પતિને ન બનવા. હા, રોકે જ રાખે, રોકે જ રાખે. જેથી પતિને શ્રવણ જેવો બનવા દે ને તેથી આ દેશમાં શ્રવણ જેવા દીકરા થાય. એક દી એક ભાઈને કોઈ પૂછ્યું એ કે ભાઈ આ કંપનીમાં તમે કેટલો સમયથી કામ કરો છો? એ કે મેનેજરે કીધું એ કે છૂટો કરી દેવો છે, તેદુનું કામ કરું છું, બાકી 7 વર્ષ તો આટા જ માર્યા. બોલો, છૂટો કરવાની બીક લાગી પછી કામે ચડ્યો, ત્યાં સુધી કામ નહોતો કરતો. બોલો, આટા મારીને મજા મજા. બોલો, અમુકે જિંદગીમાં કોઈ દી કામ જ નથી કર્યા. બોલો, હા, બે ધડક આટા મારતા. આપણે કહીએ તમે એ કે આ લોકો કમાઈ આપણું જ છે ને, અને એને ભૂતને પીપળા જડી જાય. કામ નથી કરતા એનું હાલે છે, કામ કરે છે એનું હાલે છે. કારણ કે તમે જો પશુ પંખી છે એને દોટ મૂકવી પડે. સિંહ જંગલનો રાજા કહેવાય, પણ હરણ આવીને ઊભું ન રહે, લ્યો એ કે જંગલના રાજા હરિહર કરી લ્યો. એ તો એની તાકાત હોય એટલું એ ભાગે હરણ, સિંહની તાકાત હોય એટલો સિંહ દોડે, ઝપાઝપી થાય ને હાથમાં આવે તો ભલે. અજગર એક જ એવું છે, એ દોડી ન શકે, પછી એ બેઠું હોય ત્યાં ભગવાન કોકને મોકલી દે એટલે સીધું ઉપાડી લે. માણસમાં કેટલાય અજગર જેવા છે.
એ કામ ન કરે. બોલો, જેની પાસે રૂપિયા આવે એ ન્યા જાય. આનું શું કરવું કે લાય હમણાં નેસે પાડ. હવે અહીંયા મકાન બનાવવો હોય તો પ્લાન ઉપર, બોલો, હવે લગ્ન કરવા હોય તો પ્લાન મુજબ આ લોકો હોપી દે છે, તો બીજા ત્યાં બધું ચોરી બાંધતા હોય નાન તે. આવી રીતે વરરાજાની એન્ટ્રી થશે, આમથી કન્યા પધારશે, આ 7 ફૂટ ને 2 ઇંચ ઊંચો હાર કરશે. બોલો, બધા માપ સાહેબ. હા, હરવે હરવે તમે જો, મારવા નહીં, આર્કિટેક્ટ આવશે કે કોકને મારવું હોય તો એના ઘેરે જઈને કેમ ઊભું રહેવું, કેવી ગાડીથી શરૂઆત કરવી, કેવી રીતે કાટલો પકડવો. હા, અલગ અલગ પ્લાન. લગ્નમાં કેવી રીતે વરરાજાની એન્ટ્રી થાય ને કેવી રીતે વેવાઈ આવે ને. હા, એક જમાનો એવો હતો કે કોઈ બનાવટ નહોતી, એમને એમ દેશીએ દેશી રિયલી માણસ રહેતા. હા, લગ્ન થતા હોય, ગીત ગાતા હોય. હા, લગ્ન ગીત તો માણસના લગ્નમાં ગવાય એટલું નહીં, પણ આ વરસાદ ધરતીને પરણવા માટે આવે ત્યારે કવિ કાગબાપુ એમ કહે છે કે ત્યારે એનાય ગીતો ગવાણા છે કે બોયલા બોયલા મધરાત્યું નામોર, બોલ્યા રે બોલ્યા મધરાત્યું નામોર, બાપૈયાએ દીધા રે વરના વધામણા રે જી. હવ પેલા વેલા મોરલાને ખબર પડી જાય કે વરસાદ આવવાનો છે. બાપૈયા મંડે બોલવા. એ વરાજો કેવો લાગે કે વરરાજાનો કાળો ભીનો વાન, વરરાજાને માથે રે પીળી પીળી પાઘડી રે જી. અને એના જાનમાં જે જાનડીઓ આવ્યા છે, એ જાનડીઓએ કેવા કપડાં પહેર્યા કે જાનડીયું એ ઓઢ્યા કાળા મલીર, આ રીછડિયું આપા મંડળમાં રમતે ચડે. વાદળિયું એ ઓઢ્યા કાળા ચીર, વરરાજાને ખંભે રે પચરંગી ખેસ ધૈરો રે જી. નવરંગ ધનુષ છે, એ ખેસ ધૈરો હોય વરરાજાએ એવું લાગે. હા, અને આભે કાંઈ સળગી સો સો મસાલ, માંડવડે કાંઈ ઊભો રે મોભી સુરત ભાણનો રે જી. વરાજો છે, વરસાદ એ ધરતીને પરણવા માટે આવે. બોલો, હમણાં એક જગ્યાએ હું જાનમાં ગયો તો બાયું ગીત ગાતા હતા, ફેશનમાં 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 હાલવાન દેજો, જીજાજી મારી બેનીને કાંઈ ન કહેજો. હા, એક ચોટલો વાળે એ તો બે ચોટલાય વાળે ને બોયકટ રાખવાને દેજો, જીજાજી મારી બેનીને કાંઈ ન કહેજો.